નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે બે હજાર પચીસના ચોમાસા દરમિયાન અલનીનોની સ્થિતિ રહેશે કે લાનીનોની સ્થિતિ રહેશે, સંપૂર્ણ વિગતવાર માહિતી જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને નોવાની જે ડિસેમ્બર મહિનાની લેટેસ્ટ અપડેટ આવી છે તે મુજબ હાલ શિયાળો, ઉનાળો અને ત્યારબાદ જે બે હજાર પચીસનું ચોમાસું આવી રહ્યું છે, તો આ ચોમાસા દરમિયાન અલનીનોની કન્ડિશન રહેશે, ન્યુટ્રલ પોઝિશન રહેશે કે લાનીનોની સ્થિતિ રહેશે તે બાબતની અપડેટ તેમણે આપી છે. તે વિશેની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને ભારત એક ખેતી પ્રધાન દેશ છે અને ખેતી માટે મુખ્યત્વે વરસાદ ખૂબ જ મહત્વનો ભાગ ભજવતો હોય છે. ત્યારે અમુક વર્ષો નબળા થતા હોય છે તો એ વર્ષમાં ઉત્પાદનમાં પણ ઘણો મોટો કાપ મુકાતો હોય છે, કારણ કે જે ચોમાસું દરમિયાન પાક થતા હોય છે પરંતુ ત્યારબાદના જે પાકો હોય છે તેમના પર મુખ્યત્વે મોટી અસર પડતી હોય છે. ત્યારે અલનીનો અને લાનીનો છે તે ચોમાસામાં મહત્વનો ભાગ ભજવતા પરિબળો છે. એમાં પણ ખાસ કરીને જે વર્ષે અલનીનોની સ્થિતિ હોય તે વર્ષે ભારતમાં વરસાદનું પ્રમાણ ઓછું રહેતું હોય છે અને આ સમયગાળા દરમિયાન જે વરસાદનું પ્રમાણ છે તે અમેરિકાના ભાગો છે એ ભાગોમાં વરસાદનું પ્રમાણ વધુ જોવા મળતું હોય છે. અને એની વિપરીત પરિસ્થિતિ એટલે કે જે લાનીનોની સ્થિતિ હોય છે તો આ સ્થિતિ દરમિયાન ભારતમાં વરસાદનું પ્રમાણ સારું રહેતું હોય છે અને એની વિપરીત સ્થિતિમાં અમેરિકાના જે અમુક ભાગો છે એમાં દુષ્કાળ જેવી સ્થિતિનું નિર્માણ થતું જોવા મળતું હોય છે. એટલે અલનીનો છે તે ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. લાનીનો અને અલનીનો જે આ બે પરિબળો છે તે ચોમાસાને ખૂબ જ અસર કરતા રહેતા હોય છે. ત્યારે જે લેટેસ્ટ અપડેટ છે નોવાની તે મુજબ ખાસ કરીને શિયાળા દરમિયાન લાનીનોની સ્થિતિ રહેવાની સંભાવના છે અને ત્યારબાદ ઉનાળા દરમિયાન પણ લાનીનોની સ્થિતિ છે જેમ જેમ ચોમાસું નજીક આવતું જશે તેમ તેમ તે ન્યુટ્રલ પોઝિશન નજીક જવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. તો જે લેટેસ્ટ અપડેટ મુજબ જોવા જઈએ તો આગામી બે હજાર પચીસના ચોમાસા દરમિયાન ભારતમાં અને ભારત સહિત અનેક દેશોને અસર કરતા જે આ પરિબળ છે તેમાં બે હજાર પચીસના ચોમાસા દરમિયાન અલનીનોની સ્થિતિ પણ રહેવાની સંભાવનાઓ નથી, લાનીનોની સ્થિતિ પણ રહેવાની સંભાવનાઓ નથી. એકંદરે ન્યુટ્રલ પોઝિશન રહેવાની સંભાવનાઓ છે અને ચોમાસું પૂર્ણ થયા બાદ ક્રમશઃ ધીમે ધીમે અલનીનો તરફ સ્થિતિ જઈ શકે છે. પરંતુ આ જે બે હજાર પચીસનું ચોમાસું આવી રહ્યું છે એ ચોમાસા દરમિયાન અલનીનોની અસર જોવા મળે તેવી સંભાવનાઓ હાલ દેખાતી નથી, એટલે ન્યુટ્રલ પોઝિશન રહેવાની સંભાવનાઓ વધુ દેખાઈ રહી છે, જે એક સારી બાબત ગણી શકાય, કારણ કે આપણે ઘણા વર્ષોથી જોઈ રહ્યા છીએ કે એક પેટર્ન એવી બની છે જેના કારણે ઘણા વર્ષો સારા ગયા છે. સતત બેક ટુ બેક વર્ષો છે તે સારા જઈ રહ્યા છે અને છેક બે હજાર તેરનું વર્ષ છે તે આજુબાજુના વર્ષો ગાળા દરમિયાન વરસાદની સ્થિતિ હતી તે ખૂબ જ નબળી પણ ઘણા વર્ષો દરમિયાન જોવા મળતી હતી, પરંતુ ત્યારબાદની સ્થિતિ સુધરી છે અને સતત સારા વર્ષો જોવા મળી રહ્યા છે. તો મુખ્યત્વે અસર કરતા પરિબળોમાંના જે પરિબળ છે તેમાં અલનીનો અને લાનીનોનો ફાળો પણ ખૂબ જ મહત્વપૂર્ણ રહેલો છે અને આવનારા ચોમાસા દરમિયાન તેની ખાસ કોઈ નેગેટિવ અસર પડે તેવી સંભાવના હાલ જે લેટેસ્ટ અપડેટ આવી છે તે મુજબ જણાતી નથી, જે આપણા માટે એક ખૂબ સારી વાત ગણી શકાય.